કાર્યેષુ સર્વદાય નમો નમઃ. ગમ ગણપતયે નમો નમઃ. મહારુદ્રાય નમો નમઃ. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ તેષાં હૃદિસ્થો ભગવાન મંગલાય તનો હરિ નમો નમઃ. આશીર્વાદ પરાશુભ. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. સર્વદાય નમો નમઃ. રક્ષિતાં પરમેશ્વરાય નમો નમઃ. પરાભવઃ. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. સર્વદાય નમો નમઃ. રક્ષિતાં પરમેશ્વરાય નમો નમઃ.
બરાબર ધ્યાન રાખો. આવો ડીડીઓ
આવો.
પંચાલ સાહેબ આવો.
આવો સર.
અક્ષય ક્યાં છે? હા, આવી જા, આવી જા તું.
અક્ષય આવો.
અક્ષય બહુ મહેનત કરી છે.
બિલકુલ સર. માહિતીનું ખાતમુહૂર્ત માહિતી બે ત્રણ જોડાઈ ગયો ખાતમુહૂર્ત.
મહારાજ કી જય. સર્વદાય નમો નમઃ. રક્ષિતાં પરમેશ્વરાય નમો નમઃ.
બોલો હર હર મહાદેવ કી.
જય.
છે.
જરાક જણ લાગે.
કલ્કી તકતીનું અહીં અનાવરણ થઈ ચૂક્યું છે. હવે વર્ગ 1 અને વર્ગ 2 માનનીય ધારાસભ્ય શ્રી Valsad, માનનીય ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બનવા જઈ રહ્યું છે. તો અંતે કાર્યક્રમના અંતિમ ચરણમાં હું આભાર વિધિ માટે નાયબ માહિતી નિયામક શ્રી યજ્ઞેશ ગોસાઈ સાહેબને વિનંતી કરીશ.
આજે માહિતી ખાતાની ઓફિસ સાથે સાથે જિલ્લા પંચાયતના સ્ટાફ ક્વાર્ટર્સ, તાલુકા પંચાયતની ઓફિસ અને સિવિલ હોસ્પિટલ ખાતેનો જે રોડ છે એને પહોળો કરીને જે કામગીરી થવાની છે એના માટેના આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આપણે જે રીતે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ કામગીરી કરી રહ્યા છે, નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ માહિતી ખાતું એટલે કે પત્રકારોની સાથે સાથે સોશિયલ મીડિયાને એટલું મહત્ત્વ આપતા હતા કે આ જે આઈનો છે, અરીસો છે અને એના માટે આપણે બધાએ પોઝિટિવલી કામ કરવું જોઈએ અને એ રીતે એમણે ઘણા બધા સુધારા પણ કર્યા. આપણે માહિતી ખાતું ફક્ત સમાચાર આપે છે એવું નથી, પણ માહિતી ખાતામાં આપણને ઘણી બધી સરકારી યોજનાઓની માહિતી મળે, એનો લાભ કેવી રીતે મળે એ માટેનું સાહિત્ય મળે. આવી અનેકવિધ પ્રવૃત્તિઓ જ્યારે માહિતી ખાતું કરી રહ્યું છે ત્યારે એ માહિતી ખાતાને પણ હું ખાસ અભિનંદન આપીશ. અને આજના મહાશિવરાત્રિના પવિત્ર દિવસે જ્યારે આ બધા કામો થવા જઈ રહ્યા છે ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે શિવજી આપણને આમાં જબરજસ્ત સફળતા આપશે. આપણા જિલ્લામાં આપણે હંમેશા પોઝિટિવ વિચારોથી આગળ ચાલીએ તો આખો જિલ્લો આપણો સૌથી સારી રીતે આખા ગુજરાતમાં એક નામ કાઢશે એવી મને ચોક્કસ ખાતરી છે.